સરસ મજાના એક નવા વીડિયો સાથે ફરી પાછા આપણે મળ્યા છીએ. આજે આપણે ધોરણ આઠની જે ગુજરાતી વિષયની બુક છે ન્યૂ, એમાં વીડિયો જોવાના છીએ. પાઠ નંબર જે અગિયાર નવા સત્રમાં. આમ તો આપણે એકથી પાંચના જ વીડિયો મૂકીએ છીએ, પણ આ વર્ષેથી આપણે છ, સાત અને આઠના વીડિયો પણ મૂકવાના છીએ. તો એમાં આપણે આઠમાં આજે પાઠ પહેલો, આમ તો અગિયારમો નવા સત્રનો પહેલો, આમ અગિયારમો છે વળાવી બા આવી. લેખક એના કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા, ઉપનામ એનું છે ઉષ્ણસ. પરીક્ષામાં પૂછાય કે વળાવી બા આવી લેખકનું ઉપનામ, તો ઉષ્ણસ આપણે કહી શકીએ. બીજું છે એનો જન્મ અને મરણ. મરણ એટલે અવસાન, મૃત્યુ. જન્મ જોઈએ તો અઠ્યાવીસ નવ ઓગણીસો વીસ અને મૃત્યુ છ અગિયાર બે હજાર અગિયાર. સરસ મજાનું સોનેટ પ્રકારનું કાવ્ય લખેલું છે. દિવાળીની રજા ઉપર એ પોતાના સંતાનો આવે છે ઘરે, ત્યારે ઘર કેવું હર્યુંભર્યું હોય છે અને જ્યારે પાછા વળાવવાના થાય છે તો ઘરમાં કેવું વાતાવરણ થઈ જાય છે એની વાત આખી એ આ કાવ્યમાં કરેલી છે. તો આપણે શરૂઆત કરીએ. જો રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર બંધ, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રતંગ. દહાડા એટલે દિવસ, સ્ખલિત એટલે એક સ્થાનેથી બીજા સ્થાને ખસી જવું. એટલે શું કહે છે તે કે રજાઓ દિવાળી તણી જે છે, દિવાળીની જે રજાઓ છે એ પૂરી થઈ ગઈ છે. ઘરમાં જે વાતાવરણ હર્યું ભર્યું હતું પરિવાર સાથે, એ વાતાવરણ કે એ ઘરમાં જે શાંતિ હતી એમાં શું થાય છે તો કે ભંગ થાય છે.
દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથનીય. જે દિવસોની જે હર્યુંભર્યું વાતાવરણ હતું ઘરમાં, એ વાતાવરણમાં તે શાંતિ ભંગ થાય છે કે આખું ઘર છે જે હવે સુમસામ થઈ જશે. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, નિજના એટલે પોતાના બાળકો, સંતાન એટલે જે બાળકો હોય તે, ધંધાર્થે એટલે ધંધા માટે, વસેલા એટલે જ્યાં રહેતા હોય ત્યાં, એટલે જ્યાં ધંધે ધંધા માટે ગયા હોય ત્યાંની વાત કરેલી છે. જવાના કાલે તો જનક જનની ને ઘર તણા, એટલે જનક જનની એટલે કે માતા પિતાનું જે ઘર છે એ છોડીને, જે ધંધાર્થે એના જે બાળકો છે એ વેકેશન પૂરું થઈ ગયું છે એટલે જ્યાં એ ધંધો કરે છે ત્યાં જવાના કાલે એટલે માતા પિતાનું જે ઘર છે એ છોડીને જવાના એ કાલે, એટલે પોતાના જે બાળકો છે એ દૂર કાલે જતા રહેશે. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા હોય સહુએ લખાયેલો કર્મ વિરહ મિલનને તે રજનીએ, એટલે રજની એટલે રાત્રિ, મિલન એટલે જે આપણે મળતા હોઈએ તે, વિરહ એટલે વિયોગ દુઃખ, કર્મ એટલે આપણા નસીબ. ગંગામાં સ્વરૂપ એટલે અહીંયા વિધવા ફઈની વાત કરવામાં આવી છે. વિધવા ફઈ છે અને માતા પિતા બે છે. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા હોય સહુએ લખાયેલો કર્મ વિરહ મિલનને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, એટલે જગા એટલે જગ્યા, ઉવેખી અવગણીને એને સૌ જરઠ, એટલે અહીંયા વૃદ્ધ ઘરડાની વાત છે, ઘરડા વળી વાતે જોઈ ગયા.
એટલે બાળકો સવારે જે વિદાય થવાના હતા, એટલે એ ઘરની સ્થિતિ વર્ણવી છે કે કઈ રીતે બાળકો જે એના જવાના છે, પરિવાર જે ઘર હતું એ આખું આનંદથી ભરેલું હતું, પણ રાત્રિએ એક જગ્યા, એટલે જે બાળકો બધા કાલે વયા જવાના, તો આજે રાત્રે એક જગ્યા નક્કી કરીને ત્યાં સૌ બેઠેલા હતા કે દુઃખની વાત હતી કે હર્યું ભર્યું ઘર જશે, કાલે સુમસામ કે વેર વિખેર થઈ જશે. અવગણીને એને સૌને જરઠવાળી વાતે સુઈ ગયા. દુઃખમાં અને વિયોગમાં અને વિયોગમાં વાત કરતા કરતા એ લોકો જે ઘરડા મા બાપ એ બાળકો બધા એ વાતે એ સૂઈ ગયા. આગળ શું છે? સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, એટલે જે પરિવારમાં બાળકોને એ બધા હતા એના, એટલે સવાર પડતા જ એ ભાભી સાથે એના ભાઈ છે એ ત્યાંથી વિદાય લેશે. આગળ શું કહે છે કે ગઈ અરધી વસતી ઘર થઈ ગયું શાંત સઘળું.
ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સગળું. એટલે જે ભાઈ સવારે ઉપડ્યા એટલે એક ભાઈ વૈયા ગયા, એટલે ગઈ અડધી વસ્તી એટલે બે ભાઈઓ છે એવું માનીએ આપણે. તો ગઈ અડધી અડધી વસ્તી તો વહી ગઈ, ઘર થઈ ઘર થઈ ગયું શાંત સગળું. એટલે અચાનક જ કેવું થઈ ગયું? શાંત અને સગળું, શાંત વાતાવરણ થઈ ગયું ઘરમાં. આગળ શું કહે છે? બપોરે બે ભાઈ અવર બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લઈ નીજની. પાછા બપોરનું વાતાવરણ, સવાર એટલે બપોર થયું. બપોરે કે બે ત્રણ ભાઈઓ છે, એક ભાઈ સવારે જાય છે, બપોરે બે ભાઈ પાછા ઉપડે છે એ પોતાના બાળકો સાથે. નવોઢા ભાર્યા પ્રિય પ્રિય વચન મંદ સ્મિત વતી વળાવી બા આવી નિજ સકલ સંતાન. ગૃહવ્યાપી જોયો વિરલ પડી બેસી પગથિયે. શું કહે છે કે બપોરે બે ભાઈ અવર ઉપડ્યા, એટલે બપોર થતા બીજા બે ભાઈ જાય છે, એ નવપરિણીત છે. નવોઢા એટલે નવા પરણેલા, ભાર્યાઓ એટલે પત્ની, પ્રિય વચન મંદ સ્મિતવતી એટલે પ્રિય પ્રિય વચન બોલતી પ્રિય વસન અને ધીમું ધીમું બોલતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, એટલે ક્રમશઃ એટલે ક્રમ વાઇઝ એક બે ત્રણ એમ ક્રમશઃ જે એના દીકરાઓ છે એને ધીમે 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 તે વળાવી આવી. ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. ઘરમાં જે પસરાયેલો વિરહ એટલે વિયોગ, બેસી પગથિયે એટલે ઘરમાં આવે છે અને જોવે છે તો કોઈ હોતું નથી. મા બાપને એક વિધવા સ્ત્રી એટલે ગંગામાં સ્વરૂપ જે આપ્યું એ ફોય, એટલે ત્રણ વ્યક્તિઓ જ હોય છે. એટલે ઘરમાં આવીને જોવે છે પણ ઘર કેવું હતું? શાંત. ઘરમાં જે શાંતિ થઈ ગઈ હતી એટલે આવીને જોવે છે. વિયોગી જોઈ પડી બેસી પગથિયે, એટલે પગથિયું જે હોય છે ઘરનું ત્યાં જ એ બેસી જાય છે. સરસ મજાનું સોનેટ પ્રકારનું કાવ્ય કે રજાઓમાં આવેલા બાળકોને કે એની બા કે વળાવી આવી, પાઠનું નામ પણ એવું છે, વળાવી બા આવી, કે બાળકો આવે અને જાય એ તો આવન જાવન ચાલ્યા કરે, જીવન છે ધંધાર્થે જતા હોય, પણ આવે અને ઘર હર્યું ભર્યું હોય તો કેટલી મજા આવે. અને જ્યારે જવાનું થાય ત્યારે કેટલું દુઃખ થાય. જે બાળકો છે એ તો એનું ત્યાં બધા હોય સાથે ફૂલ ફેમિલી, એટલે એને જે વસ્તુ હોય એ થઈ જાય. પણ અહીંયા મા બાપ એકલા હોય તો એને ઘણું દુઃખ થાય આપણાથી અલગ પડવાનું. આપણે તો બાળકો હોય, પત્ની હોય, એટલે આપણે ગમતું તો ન હોય અહીંથી જવાનું, છતાં પણ આપણે જઈએ ધંધા માટે. પણ અહીંયા મા બાપ આપણા એકલા હોય તો એની સ્થિતિ કેવી થાય એ તો આપણે મા બાપને જ્યારે પૂછીએ તો જ આપણને ખ્યાલ આવે. કાવ્ય સરસ મજાનું હતું. વચમાં આપણે વાત આવી કે આગલી રાત્રિએ જ્યારે એક જગ્યા નિયતની કરી, નિયત એટલે નક્કી કરી લીધી કે બાળકો બધા મળે છે. હમણાં બોલાવો. સરસ મજાનું સોનેટ પ્રકારનું કાવ્ય આપણે જોયું. આગળ પ્રશ્ન આપણે શું છે એ જોઈ લઈએ.
અભ્યાસનો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ચોરસમાં લખવાનું છે. જોઈએ, ઘરના ઘરના સભ્યો વારાફરતી વિદાય લઈ રહ્યા છે કારણ કે, તો એમાં જવાબ આવશે આપણે દિવાળીની રજા પૂરી થઈ છે. બીજું છે, ભાભીનું ભર્યું ઘર એટલે શું? તો કે પરિવાર સાથેનું ઘર. ત્રીજું, સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? તો પોતાના ધંધાર્થે. સંતાનોને કોણ વળાવવા ગયું? તો બા. અને કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. તો એનું ઉપનામ આવશે ઉશનસ. પ્રશ્નો પણ આપણે છે જોઈએ કે સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો પોતાના ધંધાર્થે પાછા વિદાય થાય છે. દિવાળીનું વેકેશન પૂરું થયું એટલે વિદાય થાય છે. દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો કે બાનું ઘર જે હતું એ આનંદથી હર્યું ભર્યું હતું, બધા સાથે હતા એટલે. પછી ઘર શાંત કેમ થઈ ગયું? તો કે જે એના બાળકો જે દિવાળીની રજાઓમાં અહીંયા આવ્યા હતા એ પછી રજા જે પૂરી એની થઈ જાય છે એટલે પાછા ધંધા થઈ જાય છે, એટલે ઘરમાં કોઈ રહેતું નથી, એટલે ઘર કેવું થઈ જાય છે? શાંત થઈ જાય છે. પછી ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ કયું હતું? તો કે એના બાળકો જે ધંધે ગયા એ મોટું એનું કારણ હતું. પછી બા પગથિયા પાસે કેમ બેસી ગઈ? તો કે બાળકોને ક્રમશઃ વળાવીને ઘરમાં આવીને જોવે છે તો હાવ એકદમ સુમસાન અને શાંત હોય છે, તેથી પગથિયા જઈ બેસી જાય છે, દુઃખ એને વિયોગ એને બહુ થાય છે. હવે પાંચમો પ્રશ્ન છે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી લખવાના છે અને વિરુદ્ધાર્થી. એમાં જોઈએ, જનની એટલે માતા અને જનેતા. બીજું છે ભાર્યા એટલે પત્ની, પછી વધુ કહેવાય. પછી નવવઢા એટલે નવ પરિણીત અને નવ વધુ. પછી ધંધો એટલે વ્યાપાર વ્યવસાય. રજની એટલે રાત્રિ અને નિશા. જરઠ એટલે ઘરડા અને વૃદ્ધ. જનક એટલે પિતા, તાત અને સ્મિત એટલે હાસ્ય અને મલકાત. અને વિરુદ્ધાર્થી શબ્દ મિલન અને વિરહ, મંદ તો તીવ્ર, નિયત એટલે અનિયત, સ્મિત તો રુદન અને પ્રિય તો અપ્રિય. આ રીતે સરસ મજાનું કાવ્ય જે છે એનું આપણે સોલ્યુશન લાઈવ વીડિયો દ્વારા જોયું. હવે વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરશું. મળીશું પાછા તમને નેક્સ્ટ વિડીયોમાં.